Hi friends, aje apne banavshu bharela bhinda nu shaak. તો રેસીપી એન્ડ સુધી જરૂરથી જોજો. તો એના માટે મેં અઢીસો ગ્રામ જેટલા ભીંડા લીધા છે. ભીંડા એકદમ સરસ તાજા અને કૂણા હોય એ લેવાના. અને મેં ત્રણથી ચાર પાણીએ સરસ રીતે ધોઈ અને સાફ કરી લીધા છે. હવે આપણે આની કટિંગ કરી લેશું. આ રીતે આગળ પાછળથી કટિંગ કરી અને વચ્ચે આ રીતે કાપો પાડી લેવાનો છે. ચેક કરી લેવાનું કે ભીંડા છે તે ખરાબ નથી ને. આ રીતે ચેક કરી અને વચ્ચેથી કટિંગ કરી લેશું. આ રીતે આપણે બધા જ ભીંડા છે તેને આપણે કટિંગ કરી લેશું. આ રીતે એકદમ સરસ કૂણા અને તાજા ભીંડા હોય તે લેવાના છે. તો આપણે આ રીતે બધા જ ભીંડા છે તેને કટિંગ કરીને લઈ લીધા છે. હવે આપણે ભરવા માટેનો મસાલો તૈયાર કરશું. તો શિંગદાણા છે તેને આ રીતે મેં અધકચરા ક્રશ કરી લીધા છે. એકદમ બારીક ક્રશ નથી કરવાના, આનો ટેસ્ટ છે તે સરસ આવે છે, થોડો ક્રન્ચીસ. હવે આપણે આદુ, મરચાં અને લસણની પેસ્ટ છે તે આપણે એડ કરી દઈશું. એક ચમચી જેટલા વ્હાઈટ તલ છે તે લીધા છે. ચપટી આપણે હળદર એડ કરશું. સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરશું. બે ચમચી આપણે લાલ મરચું પાવડર એડ કરશું. દોઢ ચમચી આપણે ધાણા જીરું પાવડર એડ કરશું. ચપટી આપણે ગરમ મસાલો એડ કરશું. એક ચમચી આપણે ખાંડ એડ કરશું. એક ચમચી આપણે તેલ એડ કરશું અને આપણે મિક્સ કરી લેશું. તો આપણે આ બધો જ મસાલો છે તેને આપણે સરસ રીતે મિક્સ કરી લેશું. લીંબુ છે તેને આપણે લાસ્ટમાં એડ કરશું, કારણ કે જો આપણે પહેલાં એડ કરશું તો ભીંડા છે તેને કૂક થવામાં વધારે ટાઈમ લાગશે. તો આપણો મસાલો છે તે એકદમ સરસ રીતે મિક્સ થઈ ગયો છે. હવે આપણે ભીંડા છે તેને આપણે ભરી લેશું. આ રીતે એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાનું. હવે આપણે ભીંડા છે તેને સરસ રીતે ભરી લેવાના છે. આ રીતે આપણે બધા જ ભીંડા છે તેને આપણે ભરી લેશું.
આ રીતે આપણે બધા જ ભીંડા છે તેને આપણે ભરી લીધા છે. હવે આપણે આનો વઘાર કરશું. તો આપણે પેનમાં તેલ ગરમ કરવા મૂકી દીધું છે. ચપટી આપણે હિંગ એડ કરી છે. હવે આપણે આ ભરેલા ભીંડા છે તે આપણે એડ કરી દઈશું અને આપણે હલાવી લેશું. આ રીતે આપણે બેથી ત્રણ મિનિટ માટે તેલમાં સાતડી લેશું. તો બેથી ત્રણ મિનિટ થઈ ગઈ છે. હવે આપણે બે મિનિટ માટે થાળી ઢાંકી અને રહેવા દેશું. તો ફરીથી આપણે બે મિનિટ થઈ ગઈ છે. હવે આપણે ચેક કરી લેશું અને આપણે હલાવી લેશું. તો પચાસ ટકા જેટલા આપણા ભીંડા છે તે કૂક થઈ ગયા છે. જો તમારે આ રીતે જ કૂક કરવા હોય તો પણ તમે કરી શકો છો, પણ હું અત્યારે થોડું પાણી એડ કરીશ. હવે આપણે આને થાળી ઢાંકી અને રહેવા દેશું. તો આપણે ઉપર પણ થોડું પાણી એડ કરશું એટલે આપણા ભીંડા છે તે એકદમ જલ્દી કૂક થઈ જાય વરાળને લીધે. તો ત્રણ મિનિટ જેવો સમય થઈ ગયો છે. હવે આપણે ફરીથી ચેક કરી લેશું કે આપણા ભીંડા છે તે કૂક થઈ ગયા છે કે નહીં. હજી આપણે આને થોડી વાર માટે રહેવા દેશું. ફરીથી આપણે બે મિનિટ માટે થાળી ઢાંકી અને રહેવા દેશું. તો બે મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે. હવે આપણે ચેક કરી લેશું. તો આપણા ભીંડા છે તે એકદમ સરસ રીતે કૂક થઈ ગયા છે. હવે આપણે ચેક કરી લેશું. તો તમે જોઈ શકો છો કે એકદમ સરળતાથી કટિંગ થઈ જાય છે. હવે આપણે લાસ્ટમાં લીંબુ છે તે આપણે એડ કરશું. તો મેં અડધા લીંબુનો રસ લીધો છે તે હું એડ કરું છું અને આપણે હલાવી લેશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આપણા ભરેલા ભીંડાનું શાક છે તે એકદમ સરસ રીતે બનીને તૈયાર થઈ ગયું છે. જો તમે આ રીતે ક્યારેય ન બનાવ્યું હોય તો એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો. હવે આપણે ગરમા ગરમ સર્વ કરશું. જો તમારા ઘરમાં કોઈ ભીંડાનું શાક ન ખાતા હોય તે પણ આ રીતે બનાવશો તો જરૂરથી ખાશે. જો મારી રેસીપી તમને ગમી હોય તો ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં જરૂરથી શેર કરજો.
તો તૈયાર છે આપણું ભરેલા ભીંડાનું શાક. Thank you for watch.